એકવાર તમે જો આ કાચા પૌવામાં ટમેટાને પીસીને નાખીને આ recipe તમે ક્યારે બનાવી છે, તો એકવાર જો તમે આ રીતે ટમેટાં અને પૌવાને આ recipe બનાવશો તો એટલી લાજવાબને એટલી ટેસ્ટી બને છે કે તમે વારંવાર આને પસંદ કરશો. તો ચાલો આને આપણે કેવી રીતે બનાવીએ એની તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બની રહેજો તો તમને જરૂર ખ્યાલ આવશે. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફ્રેન્ડ્સ ચેનલ પર જઈ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ પર આપેલ ઓલ પ્રેસ કરી સૌથી પહેલાં મારી રેસિપીનું તમને નોટિફિકેશન મળતું રહેશે. તો ચાલો એના માટે આપણે એક કપ બાઉલ લઈ લીધ, આપણે ભરીને આપણે પૌવા લઈ લીધા છે. પૌવાને આપણે સારી રીતે સાફ કરી લેવાના છે અને એને આ રીતે કોઈ ચાળણી હોય તો એનાથી પણ તમારે ચાળી અને આ રીતે સારી રીતે સાફ કરી લેવાના. પછી આ રીતે તમારે એને 2-3 પાણી એને ધોઈ લેવા. તો ચાલો પૌવાને પણ આપણે ધોઈને હવે એક બાઉલની અંદર લઈ લઈશું. તો આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે ને જો તમે બાળકોને એકવાર બનાવીને આપો તો તમે પછી વારંવાર તમે આ રીતે બનાવશો. તો ચાલો એને આપણે પૌવાને આપણે પીસ ધોયેલા છે એની અંદર આપણે ટામેટાને પીસેલા અંદર ઉમેરી દઈશું અને ટામેટાને આપણે છાલ કાઢીને પીસશો ને તો આ રીતે તમારે એને ચાળવા પણ નહીં પડે અને ગાળવા નહીં પડે, એટલે આ રીતે તમારે એકદમ સ્મૂથ પીસાઈ જશે. અને પછી આપણે એની અંદર એક કાચો બટાકો અંદર આપણે ઉમેરીશું. તમે કોઈ પણ મનપસંદ વેજીટેબલ તમે અંદર લઈ શકો છો તમારા મનપસંદ. તો એની અંદર વેજીટેબલ પણ ઉમેરવાથી ખૂબ સરસ એવો ટેસ્ટી નાસ્તો બને છે. અને તો અહીંયા આજે આપણે લઈ લીધો છે એક કાચો નંગ બટાકો લઈ લીધો છે. એને આપણે આ રીતે આપણે એને છાલ કાઢી લીધી છે અને સાફ પણ કરી લીધો છે અને ધોઈ લીધો છે. અને હવે આપણે જે આ છાલને આપણે ફેંકી અને આપણે એક છીણી લઈ લઈશું અને એને છીણી લેવાનો છે જે બટાકાને, અને પાણીની અંદર જ હું એને છીણી લઉં છું. એટલે શું છે કે બટાકા આપણે કાળા ના પડે, આ રીતે જોઈ શકો છો. અને જ્યારે તમારે વસ્તુ બધી તૈયારી થઈ જાય ને ત્યારે તમારે આ રીતે બટાકાને, નહીં તો શું બટાકા તમારા છીણેલા કાળા પડી જતા હોય છે. અને હવે આપણે જે પૌવાને ટામેટામાં પલાળેલા છે એને લઈ લઈશું, એની અંદર આપણે બટાકાનું છીણ ઉમેરી દઈશું. તો આ રીતે જો બટાકાનું છીણ અને ટામેટાં પૌવાની અંદર ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બને છે અને બહુ જ ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી અને ઓછા સામાનમાંથી. અને અહીંયા આપણે ચોખાનો લોટ લીધો છે અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે સૂજી પણ લઈ શકો છો. અને અહીંયા મેં થોડો ચણાનો લોટ લીધો છે અને ડ્રાય મસાલામાં અહીંયા ધાણા પાવડર, લાલ મરચું પાવડર અને ચપટી હળદર લીધી છે. આપણે થોડી હળદર લઈશું અને પછી થોડી હિંગ આપણે ચપટી ઉમેરી દઈશું. અને ખૂબ ઓછા મસાલાથી આજે આપણે આ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. અને અહીંયા મેં આમચૂર આપણે ચાટ મસાલો લીધો છે. તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર લઈ શકો, આમચૂરની જગ્યાએ તમે લીંબુ પણ ઉમેરી શકો.
તો અહીંયા મેં કોઈ પણ તમે એક વસ્તુ લઈને અંદર મીઠું મેં લીધું છે, ઉમેરી દીધું છે અને લીલા ધાણા લીધા છે. અને હવે આપણે બધું સારી રીતે મસાલાથી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. અને હવે એની અંદર મેં થોડું પાણીની જરૂર છે, એટલે આપણે જે બાઉલમાં આપણે ટામેટાં પીસે તેની અંદરથી મેં થોડું પાણી લઈ લીધું છે. અને હવે આપણે બેટર સારી રીતે સરસ તૈયાર થઈ ગયું છે. અને પછી આપણે એને આ રીતે તમે કોઈ પણ પેન કે તમે અહીંયા મેં લીધું છે, તવો લીધો છે અને આ રીતે મેં બધું જ મિશ્રણ લઈને એને આ રીતે આ નાસ્તો આપણે એને સ્પ્રેડ કરી દઈશું. અને આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે અને ઘરમાં કોઈ પણ નાની મોટી વ્યક્તિ હોય, જો તમે પહેલી વાર બનાવતા હોય તો પણ તમે આ રીતે બનાવીને કંઈક તમારી નાની મોટી ભૂખ હોય તો તમે એને મિટાવી શકો છો. અને હવે આપણે આ રીતે તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. અને પછી એને આપણે ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે અને પછી બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતું જો એક સાઈડ સરસ એવું શેકાય અને આ રીતે તમારે કોઈ વાસણ લેવું અને એને આ રીતે પલટાવી દેવું. તો આપણે બીજી સાઈડ પણ એને પલટી દીધી છે, એટલે શું છે, નાસ્તો આપણો તૂટી ના જાય. અને હવે એને ફરી પાછું આપણે બીજી સાઈડ તેલ લગાવી દીધું છે અને એને હવે આપણે આ રીતે બંને સાઈડ એટલે 2-2 મિનિટ તમારે એને આ રીતે તમારે એક બાજુ અને બીજી બાજુ એવું ટોટલ તમારે 4 મિનિટ એને આ રીતે શેકી લેવું. ઉલટ પુલટ કરો, તમે ઘી, બટર, તેલ કોઈ પણ તમે એને લગાવી શકો છો અને પછી તમે આ રીતે એન્જોય કરી શકો છો. તો તૈયાર છે આપણો નાસ્તો. ફક્ત આને તમે 4 કે 5 મિનિટની અંદર તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. તો ફરી મળીશું આપણે નવી recipe સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો. અને તમે ચટણી સાથે, ટોમેટો સોસ સાથે કે સવાર સાંજ તમે નાસ્તા માટે જો વિચારતા હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે તમે બનાવો કાચા પૌવામાં ટામેટાં ઉમેરીને. તો તૈયાર છે. આપણે પીઝા સ્લાઇસ આપણે કટ કરી લઈશું. ફરી મળીશું આપણે નવી recipe સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો અને નવી recipe લઈને આવે ત્યાં સુધી.